ચોટીલા નજીક આવેલ પ્રાચીન ઝરિયા મહાદેવ. ચોટીલા તાલુકો પાંચાળ ભૂમિ તરીકે પ્રખ્યાત છે અને એક લોકવાયકા મુજબ દ્રૌપદીનો સ્વયંવર આ પંચાળ ભૂમિમાં થયો હતો. ચોટીલા પંથકમાં અનેક પ્રાચીન મંદિરો, તળાવો, શિવાલયો અને ગુફાઓ આવેલા છે. દરેક ધાર્મિક અને પૌરાણિક સ્થળ પાછળ એક અનોખો ઇતિહાસ છે, ત્યારે આવું જ એક પ્રાચીન શિવાલય એટલે ઝરિયા મહાદેવ. ચોટીલા તાલુકાના માંડવ વનમાં આવેલા અને કુદરત રચિત બનેલી ગુફાઓમાં આવેલ ઝરિયા મહાદેવ મંદિરના શિવલિંગની વર્ષો પહેલા સ્થાપના થઈ હતી. જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jayendrasinh Zala, Lakhtar.
Surendranagar જિલ્લાનો ચોટીલા તાલુકો પાંચાળ ભૂમિ તરીકે પ્રખ્યાત છે. એક લોકવાયકા મુજબ દ્રૌપદીનો સ્વયંવર આ પાંચાળ ભૂમિમાં થયો હતો. ચોટીલા તાલુકામાં અનેકો પ્રાચીન મંદિરો, તળાવો, જળાશયો અને ગુફાઓ આવેલા છે કે જે દરેકની પાછળ એક અનોખો ઇતિહાસ છે. તો વાત કરવા જઈએ તો ચોટીલા તાલુકામાં આવેલ માંડવ વનની અંદર ઝરિયા મહાદેવ, જે ઝરિયા મહાદેવની વર્ષો પહેલાં સ્થાપના થઈ હતી. જે ઝરિયા મહાદેવ ગુફાઓની અંદર જે શિવલિંગ આવેલું છે કુદરત રચિત. એક લોકવાયકા મુજબ પાંચ પાંડવો બાર વર્ષના અજ્ઞાતવાસ દરમિયાન આ સ્થાન પર આવીને વસવાટ કર્યો હતો અને ભગવાન શિવની પૂજા કરતા હતા. જેઓનો બાર વર્ષનો અજ્ઞાતવાસ પૂર્ણ થયા બાદ ભગવાન શિવ તેમને પ્રસન્ન થયા હતા અને વચન આપ્યું હતું કે આ શિવલિંગ પર બારે મહિના જળાભિષેક થશે. હાલ આ માંડવવનમાં જ્યાં પાણીનું એક ટીપું પણ જોવા નથી મળતું, ત્યારે આ શિવલિંગ પર બારે મહિના અવિરત જળાભિષેક થઈ રહ્યો છે. આ જળાભિષેક ક્યાંથી થાય છે તેનું સંશોધન કરવા માટે વર્ષો પહેલાં અનેકો વૈજ્ઞાનિક આવી ચૂકેલા છે, પણ આ જળાભિષેકનું રહસ્ય હજી સુધી જાણી શકાયું નથી. Jayendrasinh Zala, Maa News Live, Lakhtar, Surendranagar.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.